ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો જો આજ તો હે ને ભાઈડી વહેલો ઉઠાડી દીધો. આખી રાત લાઇટ રહી હતી, ભાઈ છલી ગઈ રહેતી. બાપુ હે ને જોવા આવ્યા ને 5 વાગે ભાઈ સલી ગઈ હતી આખી, હરામ માથેથી નીકળી ગયું પાણી. એમ હતું હાંજે એક મોટર બંધ કરી દીધી હતી, એક જ ચાલુ રાખી હતી. એમ હતું હવાઈરી સાઈડ ભરા હે, વહેલી ભરાઈ ગઈ. 5 વાગે જોવા આવ્યા ને ત્યાં સલી ગઈ. પછી ગાયો ઘા વહેલા ઉઠી અને હલાડિયું કરી અને ચાલુ કરી દીધી છે. હવે જો અહીંયા બે ક્યારા રહી, ત્રણ ક્યારા રહ્યા છે, બાકી પી ગયું. અને ભાત તો હજી ઘણી ભરી હશે, પણ હવે એ વળી આ હે ને એટલે ક્યારા પાઈ લઉં ને પછી લાઈન હારવી જો હે, પાછી બે મોટું ચાલુ કરી દઉં એટલે ભરાતી થાય અને હું લાઈન હારી નાખી. એટલે ગાયો ઘા ભાટ ભરાણી, એમ હતું હવાઈરી સેટ ભરા હે, પણ ગાયો ઘા ભરાણી એટલે એની વહેલો ઉઠાડી દીધો. એવું છે, અટામણ બ્લોગ ચાલુ કરી દીધો છે. હાલો તો આગળ તમે બન્યા રહેજો ને વ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જજો. હાલો જો આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા, આપણો વારો આવી ગયો છે આજ લગ્નમાં જવાનો. નાઈ ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા અહીં. અને મારી મમ્મીની આજ અહીં રહે.
આજે આપણે અહીં રહેવાનું છે. જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં.
હા,
કેમ છો? મજામાં ને મજામાં જ રાખે મારા ભગવાન તમને ને અમને બધાને.
હા,
આજે આપણે ઘરનું કામ કરવાનું છે. જોવું જોઈએ, ગુજરી પડી,
ગુજરી પડી છે અહીં હા
બધા ધોવાના. અને આજ ઘરનું કામ આલીએ. બપોર સુધી ખૂટ્યા નહીં, કાલનું કંઈક ઓલા ગોખા.
હા,
એટલે આજ સાફ સુફ આપણે હરખું કર્યું.
હા,
અને આજ જોવી જાય ઉપડી જાય ઘરનું એ.
આજે આપણે ઉપડી જાય, આપણે મેળ પડી ગયો હે. બાપુ કે તારે જવું હોય જા, તો હું અહીં કે ભાઈ ખાલી કરી. અને ભાઈ જો આપણે ઓલા ક્યારા પાવાના હતા ને એ પાઈ લીધા હે કમ્પ્લેટ. અને ભાઈ અડધીથી ઓસેરીને એટલી ખાલી થઈ હતી કે હવે એ બે મોટરું પાછી ચાલુ કરી દીધી છે કમ્પ્લેટ. એટલે હવે એ કંઈ પીડા હે નહીં, ભાઈ ડાગણી ભરા હે નહીં, એટલે ઉતામળ નથી. એટલે થોડાક કટકા બટકા હારી અને પછી ચાલુ કરવી જોઈએ. હાલો તો તમે આગળ બન્યા રહ્યો, આપણે તો આજ લાડવા ખાવા જવાના.
આપણે જો લાડવા ખાઈ અને આપણો ટાઈટલ લઈ અને કામ આવી ગયું હતું, કામ પટાવી આવ્યા હે. લગભગ 2:30 વાગી ગયા હે. એટલે પછી ગાયો કા ઓર્ડર કરવો પડે એમ હતો, એટલે આપણે જઈ આવ્યા હે. 2:30 વાગી ગયા. હવે આપણે ભાઈ ભરાઈ ગયા. બાપુએ કીધું હતું હું ખાલી કરી તો કેટલી કરી હોય, તો ભાઈ ભરાઈ ગયા એમાંથી અડધી ખાલી કરી હતી. એટલે એવું બધું હાલે. હજી તમને આખી ભરાઈ જાય તો બતાવવી છે, બતાવવાનામાં વેરું જ નથી આવ્યું. એટલે એવું બધું હાલે. હાલો હવે તો કામ હતું એ પતાવી આવ્યો. હવે તો ઘરે જાઉં હોઉં, ઘરે જઈ અને ગાડી લઈ અને ડાયરેક્ટ દાબી મૂકું. હવે ઘરે મોડું થઈ ગયું, 2:30 વાગી ગયા. મને એમ હતું 1:30 વાગે નવરો થઈ જાય, વાંથી જમીન તો 12 વાગે જ આવતા રહ્યા હતા, પણ 2:30 વાગી ગયા હે. એટલે એવું બધું હાલે. હાલો તમે આગળ બન્યા રહ્યો, હવે ભાઈ ભરેલા હશે ને આખી તો બતાવું તમને. હેલો ગાઈસ, જે આપણે લોડર બોર્ડર હાકી અને આવી ગયા હતા અને પાછા આવી અને સૂઈ ગયા હતા ઘડીક વાર. કોઈ અહીં ઉઠ્યું નહોતું, હું આવીને સૂઈ ગયો. સૂઈ ગયો છે એટલે લગભગ 5 વાગી ગયા હતા ઉઠવામાં. 5 વાગ્યા હું પડ્યો રહ્યો એમને. હવે ઉઠી બુઠીને આપણે ભેંસોને પાઈ લીધી છે અને ભાઈતા બાપુએ ખાલી કરી નાખી હતી, એટલે એ કંઈ પીડા હતી નહીં. અને અહીંયા જો હાહુ ગપસપ ચાલુ છે. જો
તો એમ ના કીધું મિત્ર, અમે કઈ બીજું વાત ન કરશું.
જો
અમે બે ત્રણ દિવસ ભેગી નથી
એક લુગડા ધોય, એક વાર અહીંયા બાયણે બેસીને ઠામણા કરે,
અમે વાતો કરીએ એકબીજાને કેટલા દિવસ નોકરી ભેગી છે ને.
અને વળી આજ તો નવો પહેરવેશ ધારણ કર્યો. તમને કંઈ અલગ લાગે? અલગ લાગતું હોય તો કોમેન્ટમાં કહેજો, ભાભી નવો પહેરવેશ ધારણ કર્યો છે, બરાબર? કોમેન્ટમાં કહેજો કે આ પહેરવેશ ધારણ આમનામ રહેવા દઈએ કે સાડી પહેરે કે, બરાબર? કોમેન્ટ કરજો તો આપણે એ પ્રમાણે આગળ હાલશું, બરાબર?
બધા એટલે એમ જ કે હાડી અસલ, અમુક કે હાડી અસલ લાગે, અમુક કે આ અસલ લાગે, કીનું માને.
હે હા, એ તો હવે જેવું જેની મરજી હોય એ પ્રમાણે કહેતા હોય. એટલે કોમેન્ટ મારો બાપા.
એવું નતું, એમ પહેરી એવી નથી, પણ હાડી નથી લઈ ગઈ ને બીજી, એટલે પછી હું કહું એક ના સાડી નથી પહેરી જાવ, પહેરી લઉં.
હા બરોબર,
હા, આપણે કોકની પહેર્યો હોય ફેશન.
હા બરોબર.
ભલે પડ્યા પહેરાય, કોક અડધે સાડી પહેરાય, અડધે મેં તો હોય કે હવે
અડધે સુધી સાડી પહેરાય. મમ્મી જો મિત્રો એમ કહે હે, જો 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 આ જો બાયુને ગપસપ જો તમે ખાલી. મમ્મી એમ કહે હે અડધે સુધી કે સાડી પહેરાય, અડધે સુધી ડ્રેસ પહેરાય.
એમ નતા કેતા બિચારા, એમ ના કહેવાય, ગોગા થઈ ગયો.
તો
અડધે સુધી એમ થઈ ગયું તું,
હા, તો એનો મતલબ શું થયો?
પણ
એમ કેવું તો થોડાક દી હાડી પહેરે, થોડાક દી આ પહેરે.
થોડાક દી કંઈક એવી તો હોય ને પાટલીને ને પીને ભરવાનું વેરું ના હોય તો ગપ દેખે ના પહેર લેવાય.
ગબ દેખે.
હા, તે ઝડપ થાય.
હા બરોબર. જો એમ કહે છે કે વેરું હોય ને ત્યાં સાડી પહેરાય, ના વેરું હોય ને ત્યાં ગબ દેખીને પહેરી લેવાય.
હા, હવે તો આજ કોઈ પીનું ભરાવી નહીં દે ને ભરાવા વાળું વેત નથી ને આપણે તઈ આ પડ્યો હોય તો આઈને પહેર લેવા થાય.
બરોબર. હા, પડ્યો હોય તો પહેરી લેવા થાય, એ વાત સાચી.
અને ઓલું નકર એમ કે મૂંઝાઈ રહી.
હા બરોબર.
એટલે ઈ ફ્રોક ડ્રેસ લઈ આવી હે. ફ્રોક ડ્રેસ કહેવાય ને,
ફ્રોક
હા, ફ્રોક.
ફ્રોક ડ્રેસ લઈ આવી.
મારી બાઈ તો પહેરે જ છે ડ્રેસ,
ઈ તો પેલા ડ્રેસ આ તા આ શું કહેવાય, આ કુર્તી નું ઉડતી.
કુર્તી કે
કુર્તીને ઉડતી.
હા, કુર્તી નું ઉડતી આ.
જો મિત્રો આ બાયું જો તમે ખાલી.
હા, એટલે આપણે મને આવડે નહીં,
બરોબર.
તો અમારે દેરાણી હસવારો કરો પણ બિસાડ એકલી થઈ ગઈ.
એટલે આ ઈ કુર્તી નું ઉડતી આજ પહેરી આવી.
એટલે
કુર્તીને ઉડતી પહેરી છે.
તારી બાઈ તો ડ્રેસ ને કુર્તી ને બધું પહેરતી હતી.
હવે આવા નામે કુર્તી નું ઉડતી ને હવે સાંભળ્યા.
હાલો તો એ બાયુની ગપસપ
તમે શું પહેરતા મારી
ઘાઘરો ને ગોળ ગોળ.
ચાલુ છે અને આપણે હવે ભાઈ છે ને આજ હાંજી ખાલી કરી લેવી છે, જેટલી ભરાણી હોય એટલી. ને કાલ રાતી સલી ગઈ હતી, એવું હવે આપણે કરવું છે નહીં.
કેટલી થયેલી?
બરોબર. રાતી સલી ગઈ હતી, થયું બધું ભેહા સલવી દીધી હતી. એ તો સારું છે, જૂની ભાઈ હે ને તે વાંધો નથી, ને તાજા પારા બારા કરેલ હોય તો જાય બકબકાટી બોલતી. એટલે હવે કપડાં બપડા ચેન્જ કરી નાખી અને હજી ભૂકાન ભારી ભરવા જ આવી છે. ભૂકાન ભારી ભરી આવું, પછી ભેંસોને નાખવા હે, ભેંસોને નાખી લાવું, પછી ઘડીક વાર બેસીશ, પછી જઈશ ભાઈડ ખાલી કરવા. પેલી ભાઈડ ભરાયેલી ને પેલું રાતે સલી ગઈ હતી, ગઈ રાતે પેલી ભાઈડ સલી ગઈ હતી, તો પેલી ભાઈડ આજે સાંજ પડે ને તો પેલી ખાલી કરી નાખવી ચણામન રાજમામાં, તો પેલો રાતે આપણે કંઈ ટેન્શન નહીં, આરામની નીંદ લઈ શકીએ આપણે. એટલા માટે પેલી ભાઈડ આપણે ખાલી કરી નાખવી છે. તો પેલી સાંજ પડે ત્યાં સુધી વાટ જોવી છે ભરાવાની. બતાવીશ તમને સાંજે કે આગળ હમણાં જઈશ તો બતાવીશ, પણ એકવાર તમને આખી ભાઈડ ભરાશે એટલે તમને બતાવીશ તો ખરો. પણ હવે ઈમણો આજે ગયો નથી, નકર તમને બતાવું, પણ આખી અટાણે ભરાયેલ પણ નથી, એટલે આખી ભરાશે તો એ બતાવીશ તમને. હાલો તમે આગળ બન્યા રહ્યો, હું કપડાં ચેન્જ કરી નાખ.